તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને હોય ને હજુ સુધીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી ભાઈ, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. અત્યારે વાગી ગયા છે છ છ વાગે ભાઈ છે ને એ વિડીયો સ્ટાર્ટ કર્યો છે, વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે છે પાલખી યાત્રા મહાદેવની, સીધી સીધી અહીંથી નીકળવાની છે અને એન્જોય કરવાની છે ફૂલે ફૂલ. અને અત્યારે ભાઈ જાવી છીએ હું, સંજય અને બીજું કોઈ નહીં. હું સંજય ને આ કોણ છે? આ બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં, અભણભાઈ છે એલા.
બીજું કઈ નહીં, અભણભાઈ અભણભાઈ
એનું નામ છે વિશાલ, હાસુ નામ છે એલા.
વિચાર વિચાર
અભણ અભણ ઘરમાં આપણે કરતા હોશિયારી છે, ભણે ભણેશ્વરી છે ભાઈ.
લે ખબર છે, ભણેશ્વરી માણસ છે.
અને આ નાખવા કવર, આનું આ ગાડીનું કવર નાખવાનું છે અને આનું મોબાઈલનું કવર નાખવાનું છે. ગામમાં છે ને થોડુંક કામકાજ છે એ પતાવતા આવી અને સાંજે જવું છે પાલખી યાત્રામાં એન્જોય કરવા, મહાદેવના નામ સાથે એન્જોય કરવાનો છે સાંજે ડીજે છે.
રેવા દે ને. હર હર મહાદેવ.
હાલો બીજું હું જાતા આવી. નાસ્તો કોણ કરાવે છે તું કે આ?
હા વિચાર વિચાર.
તો સ્પોન્સર કોણ થાય છે?
ત્રણસો રૂપિયા આપણા ખાતામાં, ત્રણસો રૂપિયા આપણા ખાતામાં.
હાલો બોલી જાઓ, નકર આમાં ગાડીમાં જ બે હેઠા ઉતરી જાવ. હાલો હાલે ઉતરો, નીચે નીચે ઉતરો.
હા ઉતરી ચાલે.
હાલો હાલો હવે હવે સીધા સીધો રોડ પડ્યો ને હાલ્યા જાવ, નીકળો જાઓ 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 હાલ્યા જાઓ.
અલે આયલા લાવી આયલા આપણે રૂપિયા છે મારી પાસે, પાંચસો
હા જાઓ જાઓ જાઓ. આગળ હમણાં હમણાં બેસી જાય, હમણાં બ્લોગ બંધ કરીને તે બેસી જાય, હમણાં બ્લોગ બંધ કરીને તે તે આવી જાય પાછો. સારું હાલો લેતો જાવ, બીજું હું. જો એક નંબર, ખાલી પચાસ રૂપિયામાં એક નંબર.
મંચુરિયન ખોરાય
હાલો હવે જાવી. ક્યાં જવું છે?
મોબાઈલ નો કવર નાખો.
કોનું? તારું લાઈ તો જોવો તો મોબાઈલ.
એની પછી મંચુરિયન ખાવા.
આ મોબાઈલનું કવર મળશે લગભગ, લાગતું નથી હે મળશે આનું.
મોબાઈલ એક નંબર મળે જ ને, શું કામ ન મોબાઈલ એક નંબર જો, બેક કવર જોતો ખાલી.
હે એમ છે તો મારો ભાઈ ભલે ને ગમે હાસવણી એટલી હોય કા. હા કરવી અમે પૈસા વધી ગયા, પૈસા કીધે પૈસા વધી ગયા આપડે ભાઈ.
આમ આમ ઘા, એટલે આમ ઘા કરવાનો મોબાઈલ. જો હું હું ઘા કરીને દેખાડું જો.
હવે આ લાય તો લાય તો
એ એ ઘા કરતો ના ભાઈ ના, ના ભાઈ ના, કાંઈ મળત બધું નું ફાડ્યું નહીં ભાઈ.
લાય ભરત નું ફાડી કા કરું
મોબાઈલ છે બત્રીસ હજાર વાળો, કાંઈ નથી કરવાનું.
એમ. હારું હાલો, કોક સ્પોન્સર થાય ને તો નાસ્તો કરશું, નકર છે ને નકર છે ને ઘરે જઈને છે ને દાબી લેવું.
અરે આ મંચુરિયન કવર આવે છે
હાલ હવે આનો છે ને કવર લઈ આવી. સીટનું કવર આવી ગયું, હવે આનું કવર લઈ આવી મોબાઈલ નો પાછું, તારું નહીં.
ને મોબાઈલ મોબાઈલ
કવર લઈ લીધું સરસ મજાનું. કેટલા લીધું એલા કવર ને કાચ નખાઈ નાખ્યો. કેટલાનું?
દોઢસો નો કવર નાખવાનો ગ્લાસ.
દોઢસો રૂપિયા દે ગયા ભૈયા.
ચારસો રૂપિયા દેગા રે.
હવે કોણ નાસ્તો કોણ કરાવશે એ કહીજો.
નાસ્તો વિચાર લે, નાસ્તો વિચાર જ કરાવે.
હે ફટાફટ કયો મને. હાલો
વિચાર વિચાર.
ભૂખ લાગી જોરદારની.
કાલે વિચાર સ્પોન્સર થાય, કાલે હું સ્પોન્સર થઈ.
હારો હાલ મિત્ર, જો આમ જો મિત્રો ચાર્જિંગ નથી ને ફ્લેશ લાઇટ કરવી પડે છે અને મોઢું દેખાડવું પડે, કેમ કે કાળી ઓટલો છે ને એટલે કાળી ઓટલો છે એટલે દેખાતો નથી આજે.
યા આબરૂ નથી કાઢવાની હો, આબરૂના કટકા કર્યા, આબરૂના કટકા કર્યા હો.
આજે એલા કાળી ઓટલો છે ને દેખાતો આ તું હોય હું તો દેખાવ કેમ કે લાઈટ હોય ને.
આઈ તે જો, આઈ નથી દેખાતો તારે અહીંયા. ના ભાઈ ના, ઉભા રહો, નથી દેખાતા, નથી દેખાતા.
હાલો હાલો, હાજે મળ્યા.
સારું લો, સાંજે મળ્યા. ફોન બોન કરજો, મારા ફોનમાં તો કઈ રિચાર્જ છે નહીં. એ રિચાર્જ છે પણ નેટ પૂરું થઈ ગયું છે.
તો મારી સામું જોઈને મળે ને, અહીંયા શું જોઈને મળશું કેમેરા.
કેમેરા હું જવું પડે.
સંજય તો આવ્યો ને, અને જો આલોક આલોક આવી ગયો છે અને અમે જઈએ છીએ અત્યારે છે ને પાલખી યાત્રામાં. કેમ કે છે ને પાન પાન ખાધું છે, એની હાટન હું બોલી જાઉં તમ તારે રેડી, એની હાટન હું બોલી જાઉં છું અને જાઉં છે ત્યારે રીધી સીધી મહાદેવ પાલખી યાત્રા નીકળી ગઈ છે. સ્ટેટસ જોઈ લીધું ભાઈ અત્યારે. હાલો રેડી. હમ હમ હા, લાઈક કરી નાખજો. અને ઓલું હાઈપ નું હાઈપ નું બટન આવ્યું છે, હાઈપ કરતા રહેજો. તારે આવ્યું છે? આવ્યું છે ને? હા, હાઈપ કરતા રહેજો એટલે વિડીયો વાયરલ થાય અમારો, નકર વિડીયો જ નહીં વાયરલ થાય. આવી ગયા છીએ આપણે પાલખી યાત્રામાં અને આ છે અમારે કિશનભાઈ હારે, અને આ તો ખબર જ છે કેમ છે, મજામાં? મજામાં. હાલો બ્લોગ શરૂ કરી દીધો બ્લોગ. હાલો બે બે આવજો, હામા હામા બ્લોગ શરૂ.
હા આવો કિશન મહાદેવ.
હાલો હાલો મળીએ પછી. અરે ડિસ્કો કરવાનો છે કે નહીં?
ડિસ્કો કરવાનો જ હોય.
આ બાકાજી કી બોલાવાની છે.
ફૂલ બાકાજી કે.
હાલો હાલો મિત્રો, છે ને ડિસ્કો કરવાનો, પણ થોડું છે ને જોવું પડે, કોપીરાઇટ આવે ને એટલે ઓછું બોલતું બે.
ખાવાનું છે.
છે ને અત્યારે તો ગાડી લેવા આવી ગયા છે ને અત્યારે ડિસ્કો કઈ કર્યો નહીં ત્યાં લાવ્યા અને આને ડિસ્કો કર્યો નહીં.
મેં તો કર્યો, હું ગાંડો કર્યો.
હે ક્યાં ગાંડો બધું ભાઈ છે ને એમ હજી ડિસ્કો કરવાનું બાકી છે.
તું બ્લોગમાં જોઈજે.
ગાડી આયા પડી હતી, ગાડી પાર્ક કરીને સીધી જવાનું છે.
કઈ ગાડી? કઈ ગાડી?
મેં માથરો
માસ્ત્રો આય, માસ્ત્રો આય, માસ્ત્રો.
માસ્ત્રો છે માસ્ત્રો.
પલટીના નથી આપણી પાસે અત્યારે, માસ્ત્રો છે.
હા, બે માસ્ત્રો લઈને આવ્યા તો એક આયા મારી ગાડી પડી ને આ કિશનની આયા માસ્ત્રો પડી. હાલો હાલો ફટાફટ, નકર પૂરું થઈ જાય.
હાલો, હું ડિસ્કો કરી લઉં, તું બંધ કરી.
હાલો હે હાલો કરતો ડિસ્કો આય કરતો આય કરતો.
જો હાવજ.
આ બાજુ આવી ગયા છે. હવે ક્યાં ઊભા છે એ નથી ખબર. પોપટ બોગન શેરી કહેવાય છે અહીંયા. અને અમે બે જો ઊભા છે. હવે અહીંથી નીકળશે પાલખી યાત્રા.
હા,
વેટ કરીએ. ચાલો બે કન્ટિન્યુ.
એમ છે.
એમ છે તે એમ છે તે બધું પ્રમોશન પ્રમોશન કરી કરીને આવ કેવલ જો આ કેવલ આવી ગયો. મહાદેવ આમ. સારું હાલો મિત્રો જઈ એપલ.
મિત્રો, આ તો બસું છે, આ પણ મારું ફોકસ નથી થતું.
મારું થાય ફોકસ, ચિંતા કરમાં.
હે આ તો મિત્રો બસું આવે છે એમ જો, ના ના એવું જોજો ને માં નો આવે.
જો મારું ફોકસ વીકી નાખ્યું ને વાંધો તો હું આવું.
હે
એ આવી ગયો. હાલો ભાઈ, હવે છે ને ઘરે જવું છે પાછું.
મિત્રો, પાલખી યાત્રામાંથી વી આવે છે જેસર રોડે, અને કૂતરા હેરાન કરતા હતા નાના બચ્ચાને. જાય આવી રહ્યું નાનું એવું બસું છે મસ્તીનું, પકડી ન જાય ને કૂતરા તો સારું. આ ઊભો રહો ઘડીક. હાલો, અત્યારે વી આવે છે ભાઈ જેસર રોડે પાલખી યાત્રામાંથી, અને પાલખી યાત્રામાંથી ને અત્યારે જેસર રોડેથી વી આવ્યા છે.
હમ
અને આ પાન ખાતો તો કાંઈ બોલ્યો નહીં, પછી કાંઈ બ્લોગ શૂટ કર્યો નહીં.
એમ નહીં જોઈએ, હવે ઊભો રહી જાય.
અને હે
વ્લોગ જોવે એટલે હું ચોખવટ પાડી દઉં.
હા હા એ
એક જ ખાધું છું અને હવે કાલથી હસોડા આમ ધીમે ધીમે બંધ કરી દેવા, એક એક કરતા કરતા હસોડા બંધ કરી દેવા.
Scientific reason.
Scientific reason.
મેળામાં જાવ તો મેળામાં કઈ મેળ આવ્યો ને ત્યાં
મેળ ન આવ્યો એલા ભાઈ કાંઈ. પછી ત્યાં બેઠા રહ્યા, આમાં ક્લિપો લેવા નથી ને દિવ્યેશ ને, પછી આઈફોન માંથી માંડ માંડ ટ્રાન્સફર થાય એટલે માસ્તરો માંથી
થાય જ ને સોટે. આ મસ્ત રમ પાસે છે ને કિક
નવું લાવ્યું, કીક મારવી દો આબરૂની. આમાં નહીં કીક નહીં, ચલપથી હાલે આપણી ગાડી.
આમાં સેલફ થી હાલે, કિક ન લાગે.
બ્લોગ પૂરતી જ ચલપથી હાલે. પછી આગળ કીક મરાવી મને.
હાલો, સાયકલ લઈને ભૂંગળું લઈને, રોટલી ભૂંગળું લઈને વ્યા જઈ એમને.
તો પેલા પેલા અમે કેમ કરતા ખબર? આખો ઇતિહાસ કહી દઉં. આમ જો, પેલા પેલા સાયકલ લઈને અમે રખડવા જતા નાના નાના હતા ને જયારે.
હા, કહી દે. હા હા,
આમ તો એક ખિસ્સામાં રોટલી હોય, ઉપલા ઉપલા ખિસ્સામાં શાક હોય, હા
આ બધું એમને આજે આ આ બાજુ ખિસ્સામાં રોટલી હોય, એની અંદર તેલ તેલ મરચું કે ગાથડો ભર્યો હોય જે હોય
તેલ મરચું કાચણું ગમે હોય. આ ઉપલા ખિસ્સામાં શાક હોય સબલામાં, બરોબર? આ ખિસ્સામાં ઓલા પડિયા ભર્યા હોય, એક હાથમાં બબલું હોય, એક હાથે સાયકલ હાલતી હોય, વાહેથી ઓલો પેન્ડલ મારતો હોય.
એમ ને પેટ્રોલ મારતો ક્યાંય ને ક્યાં પોગ્યું. એ જમાનો હતો મિત્રો
જૂનો વ્લોગ મારો હશે, મેલડીમાં સાયકલ લઈને જતા. એ હિન્દી વાળા પેલા હું બનાવતો, યાદ છે?
સાયકલ. હું પેલા બ્લોગ છે ને મારો કેમ બનાવ્યો હતો ખબર છે? રિક્ષા લઈને ગયા હતા,
ક્યાં ક્યાં જતા?
રિક્ષાથી શરૂઆત કરી હતો, મેડીમાં ગયા હતા.
બધા હોઈ ગયા છે ક્યાંક, બડા આવશે છૂટા. વાયગા કેટલા આમ જો
મસ્ત હરખો રહેતો નથી તું રે ને હરખો કેટલા.
ઉપર આજ વોલપેપર રાખવું હાલ છે, હાલ ને આમ તો બાર ને ડબલ ચાંદા આમ બધા જો, ડબલ ચાંદા.
હા, રેડી. બાર ને નવ થઈ ગઈ છે. હા હા, એનો એનો અર્થ શું છે? મને તું હાશે બ્લોગમાં કીધું તું એક વખત. હે, ડબલ સાંધા એટલે શું? હે, કે દે કે દે.
એનો અર્થ છે ને ભાઈ સાયન્ટિફિક રીઝન, સમજી ગયા?
એવું છે. હા, સમજી જાય આપણી આ ને આપણી પબ્લિક એટલે બહુ સમજે, સમજદાર છે, સમજદાર છે.
મારી પબ્લિક મારી પબ્લિક સમજી ગઈ છે. હા, એમ સમજદાર છે આપણી પબ્લિક. કમેન્ટ કરી નાખશે હવે જોઈજે, કમેન્ટ કરી નાખશે હવે જોઈજે.
ખાલી આમ એક ઈશારે સમજી જાય. હા, કમેન્ટ કરી નાખજો. હવે જાવી કે હા હા, કરી નાખ કરી નાખ, હાલ કરી નાખ.
બાકી હું પ્રમોશન કરી લઉં મારું હવે. આલોક મહેતા વ્લોગ સબસ્ક્રાઇબ કરો.
આવું છે ને મારા બે ત્રણ ભાઈબંધ બ્લોગર છે ને, હવે નામ નથી લેતો હું. હું કેમેરો ખોલું ને જેવો જ તે આમ કેમેરો જે ખોલ્યો હોય ને, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, બેલ નોટિફિકેશન ઓન કરી નાખો.
સબસ્ક્રાઈબ એવું કરે
હા એવું કરે, આપણી પબ્લિક સોરી દઈશ.
કાઢ નાખાય.
બ્લોગ ઓલ ક્લિપ ડિલીટ મારી દેવાય
હા, બધા સુઈ ગયા ને આપણે બખાડા કરવી છે અત્યારમાં, કોને ખબર હવે.
તો એ હું.
સારું હાલો મિત્રો, I hope કે તમને આ વિડીયો બંધ કરી દેવી કે પૂરો કરે પૂરો.
હા બંધ હવે હારા મેલું રહે ને એન્ડિંગ કરી નાખી.
એમને એમને તું હાલ, તું એન્ડિંગ કરી દે.
તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ તો કેવું હારા મેલું રહે ને ભાઈ? તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અમે મળીએ એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય By.
Bye bye.